કેમ કે આ સંસારના લોકો પાસે ગમે તેટલું ધન હોય પણ ભગવાનના મંદિરમાં જાય તો ભગવાન પાસે ફરી પાછો એ ધનને માગ્યા વગર રહી ન શકે. પણ સુદામા એક એવા હતા કે ખાવા માટે અનાજ ન હોય તો ભગવાન પાસે કોઈ દી એમ ન કહે પ્રભુ મને આપો. અકિંચન અયાચક વ્રત. બે હાથવાળા મનુષ્ય પાસે તો નહીં, હજાર હાથવાળા હરિ પાસે ન માગું, આવી જ એનું વ્રત છે. એવા સુદામદેવ બ્રાહ્મણ જે કાયમના માટે પ્રશાંત છે, શાંત નહીં હો. સુદામા માટે શબ્દ વાપર્યો પ્રશાંત. શાંત હોય ગમે તેવી અવસ્થામાં પણ ક્યારેક પણ અશાંત બની જાય, પણ પ્રશાંત હોય ગમે તેવો સમય આવે કોઈ દી અશાંત ન થાય. એટલે પ્રશાંત આત્મા, જેનો આત્મા શાંત છે, એકદમ પ્રશાંત, પોતાની ઇન્દ્રિયોને જેણે જીતી છે.